એક વૃદ્ધ સ્ત્રી દુકાનદારને કહી રહી હતી, બેટા, બસ એક લીટી ખાવા આપો, ભગવાન તમારું ભલું કરશે. સવારથી સાંજ થઈ ગઈ, મેં કંઈ ખાધું નથી. મને મારી ચિંતા નથી, પણ મારા પતિની ચિંતા છે. જો તે કંઈ ખાશે નહીં તો બીમાર પડી જશે. આખરે કેટલું પાણી પીવડાવીને હું મારી અને તેમની પેટની ભૂખ શાંત કરું? બસ એક લીટી આપી દો બેટા, ભગવાન તમારી તિજોરી ભરી દે. આ વૃદ્ધ માતાના આશીર્વાદ લઈ લો. પોતાના મેલા કચરાવાળા પાલવથી ચહેરો ઢાંકતી તે વૃદ્ધ સ્ત્રી હાથ લંબાવીને દુકાનદાર સાથે વાત કરી રહી હતી અને વારંવાર પાછળ ફરીને પોતાના પતિને પણ જોઈ રહી હતી કે તે ઠીક છે કે નહીં. દૂર ઝાડના છાંયડામાં તે વૃદ્ધ વ્યક્તિ પરસેવાથી લથપથ હતો. તેનું મોં સુકાઈ ગયું હતું અને તે પેટ પર હાથ ફેરવતા જાણે પોતાના પેટની આગને કહી રહ્યો હોય કે શાંત થઈ જા, કંઈક તો મળી જ જશે અને જો કંઈ ન મળ્યું તો રાત્રે તે સૂકી રોટલી અને વાસી શાક તો મળી જ જશે, જેને ખાવું આપણી મજબૂરી છે. દુકાનદાર કૈલાસ તે વૃદ્ધ સ્ત્રી પર ગુસ્સે થતા બોલ્યો, અરે ઓ બુઢ્ઢી, અમે અહીં લંગર નથી ખોલ્યું કે રોજ રોજ આમંત્રિત કર્યા વગર જ આવી જાઓ. મેં તમને કેટલી વાર કહ્યું છે કે અહીં ગ્રાહકો હોય ત્યારે ઊભા ન રહો, પણ તમે તો રોજની આદત બનાવી લીધી છે. જુઓ, તમારા કપડામાંથી કેટલી દુર્ગંધ આવે છે. કેટલાય ગ્રાહકો તો તમને જોઈને જ પાછા ફરે છે અને હું વારંવાર ના પાડું છું. શું આ વાત તમને સમજાતી નથી? અને આ શું, તમારો પતિ ત્યાં ઠંડી હવા લઈ રહ્યો છે અને ભીખ માંગવા માટે તમને આગળ કરી રહ્યો છે? કેવો મર્દ છે તે? ચાલો અહીંથી જાઓ, ખબર નહીં ક્યાં ક્યાંથી આવી જાય છે. તેમને લાગે છે કે અહીં લીટી મફતમાં વેચાઈ રહી છે. આમાં કહીને તેને વૃદ્ધ જ્યોતિજીને જવાનો રસ્તો બતાવ્યો અને જ્યોતિજી આંખોમાં આંસુ ભરીને પોતાના પતિ તરફ જવા લાગ્યા. ત્યારે જ કૈલાસના કાકાજી રામનારાયણ બાબુ, જેમને તે દુકાન હતી, અચાનક આવ્યા અને કૈલાસને ધમકાવતા પોતાના નોકર રામુને બોલ્યા, રામુ, બે લીટી અને એક ચા આ વૃદ્ધ સ્ત્રીને આપી દે. શું બેટા કૈલાસ, સવારે સવારે કોઈ ભૂખ્યાને દુકાન પરથી પાછો મોકલી રહ્યો છે? નથી જાણતો કે નરમાં જ નારાયણનો વાસ હોય છે? કોણ જાણે ભગવાન કયા રૂપમાં આપણી પાસે આવે છે. આ લો બહેનજી, આ લીટી ખાઈ લો અને ચા પી લો. બાળક છે, માફ કરી દેજો. જ્યોતિજી પોતાના આંસુ લૂછતા જેવી લીટી અને ચા લઈને ત્યાંથી જવા લાગ્યા તો રામનારાયણ બાબુ બોલ્યા, બહેનજી, અહીં પંખાની હવામાં બેસીને ખાઈ લો, શા માટે તડકામાં જઈ રહ્યા છો? જ્યોતિજી બોલ્યા, ના ભાઈ સાહેબ, હું એકલી નથી અને મારા પતિને ભૂખ્યા રાખીને હું પોતે કેવી રીતે ખાઈ શકું? જેને સુખ દુઃખમાં હંમેશા મારો સાથ આપ્યો તેને ત્યાં એકલા છોડીને હું ઠંડી હવામાં બેસીને ખાઈશ? નહીં નહીં, મને પાપ લાગશે. હું નરક જેવું જીવન તો જીવી જ રહી છું, હવે તે નરકમાં નથી જવું. તમે આ વૃદ્ધ મહિલાની ભૂખ સમજી ભગવાન તમને ઘણી પ્રગતિ આપે અને ખૂબ આશીર્વાદ આપે. આમ કહીને જ્યોતિજી ત્યાંથી ચાલ્યા ગયા. તેમના ગયા પછી રામનારાયણ બાબુ બોલ્યા, લાગે છે કે કોઈ સારા ઘરની સ્ત્રી છે, ખબર નથી કે કઈ પરિસ્થિતિઓમાં તેને હાથ ફેલાવવો પડ્યો છે. ત્યારે કૈલાસ બોલ્યો, શું કાકા, તમે કેમ આવા લોકો સાથે વાત કરો છો? શું તે વૃદ્ધ સ્ત્રીના આશીર્વાદથી જ આપણી દુકાન અને ઘર ચાલે છે? રામનારાયણ બાબુ બોલ્યા, બેટા, થોડું આપી દેવાથી આપણું કંઈ જતું નથી, પણ તે જે આટલા આશીર્વાદ આપીને ગઈ છે, શું તે ઓછું છે?
ખબર નહીં કોના આશીર્વાદ ક્યારે કામ આવી જાય. અને કેટલાય ગ્રાહકો એવા આવે છે કે જે એક લીટી ખાય છે અને બીજી એમને એમ છોડીને આગળ વધી જાય છે. કૈલાસ ચીડાઈને બોલ્યો, કાકા, જો આમ જ ચાલતું રહ્યું અને આપને આશીર્વાદ લઈને વસ્તુ આપવા લાગીશું તો એક દિવસ દુકાનને તાળું લાગી જશે. ખોટું ન લગાડતા એક વાત કહીશ, મને લાગે છે કે તમારે જલ્દી જ નિવૃત્તિ લઈ લેવી પડશે. આમ કહીને તે હસવા લાગ્યો તો તેમણે કહ્યું, આવું ના બોલ બેટા, એક દિવસ તને મારી વાત સમજાશે. કોઈના આશીર્વાદ ક્યારેય ખાલી નથી જતા. માણસ એક હાથે કરે છે ત્યારે જ બીજો હાથ આગળ જઈને તેની મદદ માટે આગળ વધે છે. કૈલાસ તેમની વાતોથી સહમત ન થયો અને બબડતો બબડતો ત્યાંથી ચાલ્યો ગયો. અચાનક રામનારાયણ બાબુની નજર જ્યોતિજી પર પડી, જે પોતાના ભૂખ્યા પતિને લીટી આપતા તેમની દુકાન તરફ ઈશારો કરીને હસી રહી હતી. અને તેટલી ચામાં બંને પોતાનું મોઢું મીઠું કર્યું અને એકબીજાના ખભા પર માથું રાખીને દિવસ પસાર થવાની રાહ જોવા લાગ્યા. પણ કેમ તે કોઈ જાણતું ન હતું. રામનારાયણ બાબુની કોલકાતામાં મોટા બજારમાં નાસ્તા અને મીઠાઈની મોટી દુકાન હતી, જ્યાં પહેલાં તેમના પિતાજી નાની દુકાન લગાવતા હતા. પછી ત્યાં તેઓ અને તેમના ભાઈ તેમની જવાબદારીઓમાં મદદ કરવા લાગ્યા. જ્યારે કૈલાસ નાનો હતો ત્યારે રામનારાયણ બાબુના મોટા ભાઈનું અવસાન થયું અને તેઓ તેમના પરિવારને પણ પોતાના પરિવારની જેમ સાચવવા લાગ્યા. તેમને યાદ છે કે તેઓ અવારનવાર પોતાના પિતાજીને જોતા કે જે પણ માંગવાવાળો આવતો તેમના ભાઈ અને પિતાજી ક્યારેય તેમને ખાલી હાથે પાછા નહોતા મોકલતા. દોસ્તો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આજે જે કૈલાસ તેમને કહી રહ્યો છે, ક્યારેક તેઓ પણ પોતાના પિતાજી પાસે આવા જ સવાલો કરતા હતા અને પિતાજી સમજાવતા કે બેટા, સારા કર્મોનું ફળ હંમેશા સારું જ હોય છે, આટલું યાદ રાખજે. આજે આપણે જે કંઈ કરી રહ્યા છીએ તે આપણા બાળકો પણ જોઈ રહ્યા છે. વો કાલને તે પણ સારા કર્મમાં જ શીખશે. હા, તે વાત અલગ છે કે હાથની પાંચેય આંગળીઓ એક જેવી નથી હોતી, પણ એક જો ખરાબ થઈ તો શું થયું, બીજી તો સારી હશે. એટલો વિશ્વાસ ભગવાન પર અને પોતાની પરવરિશ પર જરૂર રાખવો જોઈએ. અને એ જ પરિણામ છે કે આજે દુકાન પણ સારી રીતે ચાલી રહી છે અને આખો પરિવાર એકબીજા સાથે હળીમળીને રહે છે. બપોર થતાં થતાં રામનારાયણ બાબુએ કૈલાસને ઘરે મોકલી દીધો, આ કહીને કે એક બે કલાક આરામ કરીને આવજે, ત્યાં સુધી હું દુકાન સંભાળું છું. પછી શાંત થવા આવી તો રામનારાયણ બાબુ કૈલાસને બોલ્યા, બેટા કૈલાસ, હવે હું ઘરે જાઉં છું. તારી ચાચી રાહ જોઈ રહી હશે. તું તો જાણે છે પોતાની ચાચીને, જ્યાં સુધી હું નહીં જાઉં તે ચા પણ નહીં પીએ. આટલું કહીને તે તિજોરીની ચાવી કૈલાસને પકડાવીને નીકળી ગયા હતા. અચાનક તેમની નજર જ્યોતિજી અને તેમના વૃદ્ધ પતિ પર પડી. બંને ત્યાં સરકારી નળ પાસે પોતાનો હાથ મોં ધોઈને પોતાના કપડાં સરખા કરીને નીકળી રહ્યા હતા. રામનારાયણ બાબુને જોઈને જ્યોતિજી હાથ જોડીને તેમનો આભાર વ્યક્ત કર્યો અને પોતાના પતિ તરફ ઈશારો કરતા બોલ્યા, આ મારા પતિ રામસેવક બાબુ છે. આજે તમે અમારા પર મોટી કૃપા કરી છે, ખૂબ ખૂબ આભાર. રામનારાયણ બાબુ બોલ્યા, હું છેલ્લા ઘણા મહિનાઓથી તમને અહીં જોઈ રહ્યો છું. તમે આ શહેરના નથી લાગતા. તમે ક્યાંના છો અને આખો દિવસ અહીં વિતાવ્યા પછી તમે ક્યાં જઈ રહ્યા છો? શું તમારો કોઈ સગો આ શહેરમાં રહે છે કે પછી તમે ક્યાંક બીજે ઠેકાણું બનાવ્યું છે? જ્યોતિજીની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. રામસેવક બાબુ તેમને હિંમત આપતા રામનારાયણ બાબુને બોલ્યા, ભાઈ સાહેબ, તમારું નમક ખાધું છે, તમારી સાથે જૂઠું શું બોલીશ અને પોતાની સચ્ચાઈ છુપા બનાવીને પણ શું કરી શકું છું? મારે બે બે દીકરા છે. મારો મોટો દીકરો ઉમેશ અહીં આ જ શહેરમાં નોકરી કરે છે અને પોતાના પરિવાર સાથે રહે છે. ત્રણ મહિના પહેલાં જ્યારે હું નિવૃત્ત થયો તો મને સપના બતાવીને અને અમારી સેવા કરવા માટે અહીં લઈ આવ્યા. કહેતા કહેતા રામસેવક બાબુ રડવા લાગ્યા અને પોતાના દુઃખની દાસ્તાન રામનારાયણ બાબુને સંભળાવવા લાગ્યા. અને રામનારાયણ બાબુ ઘરે જવાનું ભૂલી ગયા અને ત્યાં ફૂટપાથ પર બેસીને તેમની વાત સાંભળવા લાગ્યા અને રામસેવક બાબુ જૂની યાદોમાં ખોવાઈ ગયા. રામસેવક બાબુનો મોટો દીકરો ઉમેશ બોલ્યો, બાપુજી, આટલા વર્ષોથી મુકેશ સાથે રહી રહ્યા છો, જરા પણ તમારા કે મામા ફરક નથી આવ્યો. તમે થોડો સમય અમારી સાથે ચાલીને કેમ નથી રહેતા? આખરે હવે તમે આરામ નહીં કરો તો ક્યારે કરશો? અને અહીંની જવાબદારી મુકેશ સારી રીતે સંભાળી શકે છે. છેવટે હવે તે બાળક રહ્યો નથી અને અમને પણ તમારી સેવા કરવાનો મોકો આપો, નહીં તો લોકો કહેશે કે અમે તમારી પૂજા કરતા નથી. જ્યોતિજી બોલ્યા, ના ના બેટા, એવું નથી. હું તો ભાગ્યશાળી છું કે મારા બંને બાળકો અમારી ઘણી ચિંતા કરે છે. સાંભળો છો, ઉમેશ સાચું જ કહી રહ્યો છે. થોડો સમય આપણે તેની સાથે જઈએ અને રહીએ અને જો ત્યાં મન નહીં લાગે તો અહીં પાછા આવી જશું. કેમ બેટા મુકેશ, તું શું કહે છે? મુકેશના ચહેરા પર માતા પિતા માટે ચિંતા સ્પષ્ટ દેખાઈ રહી હતી. તે કશું કહેવા જતો હતો તે પહેલાં જ તેની પત્ની રેખા તેને ધીમેથી બોલી, હવે જ્યારે તે પોતે અહીંથી જવા માંગે છે તો જવા દો ને. થોડા મહિના તો મને પણ શાંતિથી જીવવા દો. થાકી ગઈ છું માથે પાલવ રાખીને અને સવાર સાંજ એ જ દાળ ભાત ચોખા બનાવીને. મુકેશ ચૂપ થઈ ગયો. તો રેખા બોલી, કેમ નહીં માજી, છેવટે જેઠજીનો પણ તમારા પર અધિકાર છે. જાઓ અને થોડા સમય માટે રહો. અમે ક્યાં અહીંથી ભાગી જઈ રહ્યા છીએ? કેમ, ઠીક કહ્યું ને મેં? એમ કહેતા રેખાએ મુકેશને કોણી મારી. મુકેશે ચૂપચાપ આમાં માથું હલાવી દીધું. બે દિવસ પછી ઉમેશ માતા પિતાને લઈને કોલકાતા પહોંચી ગયો. ઘરની અંદર જેવો પ્રવેશ કર્યો તેની પત્ની કવિતા પહેલાં તો મોઢું ચડાવ્યું. સાસુ સસરાને ત્યાં બેસાડીને ઉમેશને અંદર લઈ ગઈ અને બોલી, આ શું? ગયા હતા ખાલી હાથે ને ત્યાંથી કબાડ ઉપાડી લાવ્યા? મને એકવાર પૂછ્યું પણ નહીં. છેવટે કેમ? ઉમેશ કવિતાનું મોઢું બંધ કરતા બોલ્યો, અરે પાગલ, બાપુજી હમણાં જ રિટાયર થયા છે. વિચાર, તેમની પાસે કેટલા પૈસા હશે? તેમ પણ ઘર ખર્ચ તો મુકેશ જ સંભાળે છે. પહેલાંથી જ તેમના બેંકમાં ખબર નહીં કેટલું બેલેન્સ જમા થઈ ચૂક્યું હશે. આ માત્ર મારા અમ્મા બાપુજી નથી પણ સોનાના ઈંડા આપતી મરઘી છે. તો થોડા દિવસ સમજાવી પટાવીને બધા પૈસા કઢાવી લો, પછી ભગાડી દેજો તેમને ઘરથી. બસ આ તેમને ખબર ન પડવી જોઈએ કે આ બધું કરવામાં હું પણ સામેલ છું. આટલું કહીને બંને હસવા લાગ્યા. ધીમે ધીમે સમય વીતવા લાગ્યો. જ્યોતિજી પર આખા ઘરની જવાબદારી છોડીને કવિતા અહીંથી રખડપડી કરતી અને દરેક વખતે બહારની ખરીદી માટે રામસેવક બાબુને મોકલી દેતી. ધીમે ધીમે વાત રામસેવક બાબુના સમજમાં આવવા લાગી. એક દિવસ જ્યારે ઉમેશ ઓફિસે ગયો, તેના ગયા પછી કવિતા રામસેવક બાબુને બોલી, બાબુજી, કાલે તેમના કેટલાક મિત્રો આવી રહ્યા છે. હું વિચારી રહી હતી કે ખીર પૂરી બનાવીશ, તો જાઓ બે ત્રણ લીટર દૂધ લઈ આવો. રામસેવક બાબુ બોલ્યા, હું વહુ, હું જઈશ તો ખરો, મને પૈસા આપી દે, કારણ કે હું જેટલા પણ પૈસા લઈને આવ્યો હતો તે બધા લગભગ તારા ઘર ખર્ચમાં ખર્ચ થઈ ગયા છે. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. કવિતા બહુ ગુસ્સે થઈને કહેવા લાગી, પૈસા પૂરા થઈ ગયા? કેવી રીતે પૂરા થઈ ગયા? તમે તો એમ કહો છો જાણે તમારા બધા પૈસા હું કે મારા બાળકો ખાઈ ગયા. તમે બંને પણ આ ઘરમાં રહો છો, આખો દિવસ ખાતા રહો છો, તેનું શું? રામસેવક બાબુ બોલ્યા, વહુ, શું અમારા દીકરાની કમાણી પર અમારો કોઈ અધિકાર નથી? અરે, મારી પાસે જેટલા પૈસા હતા તે મેં નિસંકોચ તમારા લોકો પર ખર્ચ કરી દીધા, અને હવે જો પૈસા નથી તો શું તું અમારી રોટલીઓ ગણીશ? બંને વચ્ચે ખૂબ લાંબી દલીલો ચાલી. તેમની દલીલો સાંભળીને જ્યોતિજી વાસણ ધોવાનું છોડીને સામે આવ્યા અને બંનેને ચૂપ કરાવવા લાગ્યા. ત્યારે જ ગુસ્સામાં કવિતાએ તેમને જોરથી ધક્કો માર્યો અને બોલી, બુઢ્ઢી, તારી એટલી હિંમત કે મને ચૂપ કહેવાનું કહીશ? જ્યોતિજી પડવાની હતા જ કે રામસેવક બાબુએ તેમને સંભાળી લીધા અને બોલ્યા, વહુ, આ શું કરી રહી છો? બોલીશ નહીં, આ અમારા દીકરાનું પણ ઘર છે. કવિતા બોલી, ઠીક છે, દીકરાનું ઘર છે ને, તો જ્યારે દીકરો ઘરે હોય ત્યારે જ તમે બંને ઘરની અંદર આવજો. ચાલ નીકળી જા મારા ઘરમાંથી. આટલું કહીને કવિતાએ તેમને ધક્કા મારીને ચપ્પલ વગર જ ઘરની બહાર કાઢી મૂક્યા. તેમના મોં પર દરવાજો બંધ કરી દીધો. જ્યારે જ્યોતિ બારી પાસે આવીને રડવા લાગી અને કહેવા લાગી, વહુ, હું તેમના ભૂલ માટે માફી માંગુ છું, આવું ના કર. આ ભરેલા બપોરે અમે ક્યાં જઈશું? સવારથી એક કપ ચા પણ નથી મળી અને તે અમને ઘરથી બહાર કાઢી મૂક્યા. આવો અન્યાય ના કર વહુ. કવિતાએ જ્યોતિજીના મોં પર થૂકતા કહ્યું, ચાલ હટ બુઢ્ઢી, તું ભીખ માગી રહી છે અને તારો તે બુઢ્ઢો અક્કડ બતાવે છે. જાઓ હવે, સવારથી સાંજ સુધી તમે બંને બહાર રહેશો. ભીખ માગીને ખાઓ કે રેલવેના પાટા નીચે આવીને મરી જાઓ, મને તેનાથી કોઈ ફરક નથી પડતો. પણ ખબરદાર જો દીકરાના આવતા પહેલા ઘરની અંદર પગ મૂક્યો તો. જ્યારે તે આવે ત્યારે જ ઘરની અંદર આવજો, નહીતર બંનેના પગ તોડી નાખીશ. આટલું કહીને તેને બારી પણ બંધ કરી દીધી. તે દિવસ અને આજનો દિવસ, આખો દિવસ તે બંને પતિ પત્ની અહીં તે માંગીને પોતાનું પેટ ભરતા અને સાંજ પડતા પહેલા કવિતા તેમને ઘરની અંદર લઈ લેતી હતી. માતા પિતાને લાગતું કે દીકરાને તેમની હાલતનો ખ્યાલ જ નથી, પણ તેમને શું ખબર કે દીકરો પણ આ બધામાં સામેલ હતો. આ તો તેનું જ રચેલું કાવતરું હતું. બિચારા ભોળા માતા પિતાને બસ રાત્રે માંડ માંડ સૂકી રોટલી અને વાસી શાક મળી જતા હતા. એક દિવસ જ્યારે બંને જમ્યા ત્યારે જ્યોતિજી વાસણ મૂકવા રસોડામાં જઈ રહ્યા હતા, ત્યારે જ તેમણે ઉમેશનો અવાજ સાંભળ્યો. તેમના પગ ત્યાં જ થંભી ગયા. ઉમેશ પોતાની પત્નીને કહી રહ્યો હતો કે કવિતા, આ જ રીતે તેમના પર અત્યાચાર કરતી રહે, નહીંતર જો તેઓ જતા રહેશે તો બધું મુકેશના નામે કરી દેશે. હું મારી લાચારી બતાવીશ તો જોજે, એક દિવસ તેઓ નમશે અને આવીને મને કહેશે કે બેટા, હું મારી બધી સંપત્તિ તારા નામે કરી દઉં છું. આટલું કહીને બંને હસવા લાગ્યા. જ્યોતિજીએ આવીને રામસેવક બાબુને બધી વાતો કહી. રામસેવક બાબુના પગ નીચેની જમીન સરકી ગઈ. તેમને વિશ્વાસ ન થયો કે પત્નીની સાથે તેમનો દીકરો પણ તેમના પર થઈ રહેલા અત્યાચારોમાં સામેલ છે. પણ બિચારા કરે પણ શું? હર વખત કવિતાની જાસૂસી નજર તે બંને પર રહેતી હતી. તેમને ખાલી હાથ અને ખાલી પગે ઘરની બહાર મોકલતી, જેથી તેઓ પોતાના સામાન અને ચપ્પલની સાથે પાછા ઘરમાં ભાગી ન જાય. અચાનક રામાયણ બાબુનો અવાજ સાંભળીને રામસેવક બાબુની તંદ્રા તૂટી. રામનારાયણ બાબુ બોલ્યા, તો પછી તમે લોકો આ હાલતમાં પણ પાછા પોતાના નાના દીકરા પાસે કેમ નથી જતા? શું તે પણ આવો જ છે?
અને જે મા બાપ પોતાના બાળકો માટે આટલું બધું કરે છે તે બાળકો કેવી રીતે તેમની સાથે દગો કરી શકે છે? હું તો મારા ભત્રીજાને પણ મારા દીકરા કરતાં ઓછો નથી સમજતો. કાલે જો તે મારી સાથે દગો કરે તો હું સહન નહીં કરી શકું. જ્યોતિજી બોલ્યા, ના ભાઈ સાહેબ, મારો મુકેશ મોટો ભલો માણસ છે, બિલકુલ શ્રવણકુમાર જેવો. હા, પત્ની થોડી તીખા સ્વભાવની છે, પણ તે પણ એટલી ખરાબ નથી. રામસેવક બાબુ બોલ્યા, જ્યારે પોતાની જ સંતાન આવી નીકળી શકે તો ભત્રીજાની કોઈ ગેરંટી નથી સાહેબ. તમે બહુ સારા માણસ છો. ભગવાન કરે તમારો દીકરો અને ભત્રીજો બંને ભલા માણસ બને. પણ એકવાર જરૂર તેમની પરીક્ષા લઈને જોજો. ક્યાંક એવું ન થાય કે તમે સપના જોતા રહી જાઓ અને તેઓ તમારી વિરુદ્ધ ષડયંત્ર રચવા લાગે. સમય રહેતા જ પોતાનું ઘડપણ સાચવી લેવું સારું છે, નહીતર અમારા જેવી ભિખારી જેવી હાલત ન થઈ જાય. અને તમે પૂછી રહ્યા હતા ને કે હું આ રીતે કેમ નથી જતો? વિચારો, જો હું આ રીતે ફાટેલા હાલ અને ખુલ્લા પગે મારા ઘરે પાછો ફરીશ તો સમાજમાં મારા નિર્દોષ દીકરાની શું ઇજ્જત રહેશે? મારી ઇજ્જતના તો પહેલાં જ ધજાગરા ઉડી ગયા છે. હું નથી ઈચ્છતો કે ત્યાં પણ લોકોને આ વાતોની ખબર પડે. કહેતા કહેતા રામસેવક બાબુ ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા. રામનારાયણ બાબુ બોલ્યા, સાચું કહું, તમે પિતા આવા આવો જ હોય છે. આપના દર્દને સહન કરીને પણ બાળકોની ભલાઈ વિશે જ વિચારે છે. પણ હવે જમાનો બદલાઈ રહ્યો છે. હું તો કહીશ કે આ મોહ માયા છોડો અને પોતાના માટે જીવતા શીખો. ક્યારે એવા સંબંધોને તમારી પાસે ન રાખો જેમાં ઉદયની દુર્ગંધ આવતી હોય, નહીંતર સારા સંબંધો પણ ખરાબ થઈ જાય છે. આટલું કહીને રામનારાયણ બાબુએ તેમના હાથમાં પૈસા આપ્યા અને કહ્યું કે આ લોન નથી, માનવતા નાતે આપી રહ્યો છું. તમારા અને બહેનજી માટે એક જોડી કપડાં અને ચપ્પલ ખરીદી લો અને કાલે સવારની ગાડીમાં જ નીકળી જજો. ત્યાં સુધી મારી દુકાનની બાજુમાં એક ઓરડો છે, તેમાં તમે રહી શકો છો. હું મારા કર્મચારીઓને કહી દઈશ, તે તમને બસ સ્ટેન્ડ સુધી મૂકી આવશે. આટલું કહીને રામનારાયણ બાબુ ત્યાંથી જવા લાગ્યા. તેમના ચહેરા પર સ્મિત તો હતું, પણ કપાળ પર ચિંતાની રેખાઓ પણ હતી. શું તેમના બાળકો તેમની સાથે એવું કરી શકે છે? કોણ જાણે છે કિસ્મત ક્યારે કરવટ લેશે. રામનારાયણ બાબુ પોતાનો પણ એક દીકરો હતો, જેનું નામ રમેશ હતું. રમેશ સ્વભાવે ખૂબ જ દયાળુ હતો. તેને દુકાન પર બેસવું પસંદ નહોતું. તે પોતાના દમ પર કોઈ નોકરી કરવા માંગતો હતો. રામનારાયણ બાબુએ તેની ઈચ્છાનું સન્માન કર્યું અને ભત્રીજા સાથે કોલકાતામાં રહેવા લાગ્યા, કારણ કે ભત્રીજાને તેમણે ક્યારેય દીકરાથી ઓછો માન્યો ન હતો. પણ કૈલાસનો સ્વભાવ થોડો ઉગ્ર અને સ્વાર્થથી ભરેલો હતો. તે રમેશથી નાનો હતો એટલે તેને હંમેશા એવું લાગતું કે દુકાન અને ઘર તે સંભાળી રહ્યો છે, પોતાની માતા સાથે કાકા કાકીની જવાબદારી પણ તે જ ઉપાડી રહ્યો છે, તો સંપત્તિ પર રમેશ કરતાં તેનો વધારે અધિકાર છે. અને આ જ ભાવના તે પરિવારને ધીમે ધીમે અલગ કરવા લાગી. અહીં મા બાપ ઘરે પાછા ન ફર્યા તો દીકરા વહુએ તેમને શોધવાનું પણ જરૂરી ન સમજ્યું. અહીં રામનારાયણ બાબુની મદદથી રામસેવક બાબુ પાછા પોતાના ઘરે પહોંચી ગયા. ત્યારે મુકેશને બધી વાતની ખબર પડી તો તેને ખૂબ અફસોસ થયો. અહીં સુધી કે રેખાને પણ ખૂબ અફસોસ થયો કે તેણે જ તે લોકોને જવા માટે ઉશ્કેર્યા હતા. પ્રભુ કહે છે ને કે સમય સારામાં સારા ઘાને ભરી દે છે, તો તે પણ પોતાની પીડાદાયક યાદોને ભૂલવાનો પ્રયાસ કરવા લાગ્યા. એક દિવસ જ્યોતિજીએ રેખાને કહ્યું, રેખા બહુ, મારી બીપી સુગરની દવા પૂરી થઈ ગઈ છે, એટલે મુકેશને ફોન કરીને કહી દે કે ઓફિસથી સાંજે પાછા ફરતી વખતે દવા લેતા આવે. જ્યોતિજીની વાત સાંભળીને રેખા પોતાના રૂમમાં જઈને ફોન પર મુકેશને કહેવા લાગી, જ્યારે જુઓ ત્યારે તમારી માતા કંઈક ને કંઈક કામ બતાવી જ દે છે. હવે શું આ બંનેનો કોન્ટ્રાક્ટ અમે લીધો છે? બંને મોટા ભાઈને ખોટું ખરાબ કહે છે. જરૂર આ લોકોએ કંઈક એવું કર્યું હશે જેના કારણે ભાભીએ તેમને આટલા હેરાન કર્યા હશે. અને હવે શું બસ આપણે બંને જ તેમની તારમારદારી કરવી પડશે? આખો દિવસ સસરાજી ફક્ત બેસીને અખબાર વાંચતા રહે છે અને આખો દિવસ માજી સાથે રૂમમાં પુરાઈ રહે છે, જાણે નવા પરણેલા યુગલ હોય. હદ છે, તેમના ખર્ચા ઓછા નથી થઈ રહ્યા. શું તેમના ખર્ચા પણ આપણે ઉઠાવવાના? અને તમારા મોટા ભાઈ તો તેમના પરિવાર સાથે ત્યાં મજા કરે છે. તેમણે જે કર્યું, શું તેની સજા તેમને નહીં મળે? અને અહીં આટલું બધું કર્યા પછી આપણને શું મળશે તેની કોઈ ગેરંટી છે? કાવના પણ નહીં અને કાચના પણ નહીં, દુશ્મન અનાજના. ઉપરથી તેમના નખરા પણ સહન કરો. હવે મારાથી આ બધું સહન થતું નથી. પોતાની પત્નીથી ચીડાયેલી ફરિયાદ સાંભળીને મુકેશે કહ્યું, જ્યારે જુઓ ત્યારે લડાઈ ઝઘડા અને અલગ થવાની વાત કરે છે. ક્યારેક ઘરને જોડવાની વાત પણ કરી લે. અત્યારે હું કોઈની સાથે મિટિંગમાં બેઠો છું, ઘરે આવીને વાત કરીશ. આટલું કહીને તેણે ફોન મૂકી દીધો. સાંજે મુકેશ ઘરે આવ્યો અને બોલ્યો, લો માં, તમારી દવાઓ. પપ્પા, તમારી દવાઓ પણ લાવવાની હતી. રામસેવક બાબુ બોલ્યા, હા બેટા, હજુ પંદર દિવસ ચાલશે અને તું ચિંતા ના કર. જ્યારે પૂરી થશે ત્યારે હું પોતે જ લઈ આવીશ અથવા તને જણાવી દઈશ. મુકેશ માતા પિતા સાથે રહેતો હતો, પરંતુ તે મકાન રામસેવક બાબુએ બનાવેલું હતું. આથી મુકેશને ઘરનું ભાડું આપવું પડતું નહોતું અને દર મહિને લાખો રૂપિયા પગાર પણ કામ કરતો. મુકેશ એક સોફ્ટવેર એન્જિનિયર છે. તેના બંને બાળકો, દીકરો અને દીકરી, શહેરની પ્રતિષ્ઠિત શાળામાં ભણેલા છે. મુકેશ પોતાના માતા પિતાને દિલથી માન આપે છે, એકદમ શ્રવણ કુમારની જેમ, અને તે ક્યારેય તેમની પાસે એક પણ પૈસો લેતો નથી. તેમના બધા ખર્ચ પોતે ઉઠાવે છે. તેમની દરેક નાની મોટી જરૂરિયાત પણ પૂરી કરે છે અને વિચારીને કે માતા પિતાએ બાળપણમાં તેમના માટે કેટલું બધું કર્યું. ત્યારે રામનારાયણ બાબુને પેન્શન મળતું હતું. તે પેન્શન જમા થઈ રહ્યું હતું. લગભગ બેંક બેલેન્સ લાખોનું થઈ ગયું હશે. લોકો સાચું જ કહે છે, હાથની પાંચેય આંગળીઓ એક સરખી હોતી નથી. સમય વીત્યો. એક દિવસ ઉમેશનો ફોન આવ્યો તો મુકેશે આદરપૂર્વક ફોન પોતાના પિતાને પકડાવી દીધો. ઉમેશ બોલ્યો, સાદર પ્રણામ બાબુજી, તમે તો એવા ગાયબ થયા છો જાણે ગધેડાના માથેથી શિંગડા. અમે તમને કેટલા શોધ્યા. અમે ઘરે ફોન કરતા નહોતા કારણ કે મુકેશ પરેશાન થઈ જશે અને તમે ત્યાં મજાથી રહી રહ્યા છો. તમે લોકોએ તો જણાવ્યું પણ નહીં કે તમે કેમ છો. મધ જેવો મીઠો અવાજ સાંભળીને રામસેવકજીને દાળમાં કંઈક કાળું લાગ્યું. ત્યારે ત્યાં બેઠેલા જ્યોતિજી ગુસ્સાથી લાલગુમ થઈ ગયા, પણ રામસેવક બાબુએ ધીરજથી કામ લીધું અને દીકરાનો મધ જેવો મીઠો અવાજ સાંભળીને બોલ્યા, હા બેટા બોલ, આજે વૃદ્ધ મા બાપને કેમ યાદ કર્યા? અને શોધવાની તો ભગવાન પણ મળી જાય છે. અમે તો હાડ માંસના વૃદ્ધ મા બાપ છીએ, અમે તમને કેવી રીતે ન મળીએ? ભલે આ બધી વાતો છોડો, એ કહો કેમ યાદ કર્યા? દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. ત્યાં બેઠેલા જ્યોતિજી બબડવા લાગ્યા, યાદ કર્યા? અરે, જ્યાં સુધી તેને જરૂર નહીં હોય તે આપણને કેમ યાદ કરશે? તે એટલો લોભી છે કે સ્વાર્થ વગર કોઈને ફોન નહીં કરે. જરૂર કંઈક કામ હશે. આવા સ્વાર્થી બાળકો તો વૃદ્ધ મા બાપને પણ ભૂલી જાય છે. રામસેવક બાબુએ જ્યોતિજીને ચૂપ રહેવાનો ઇશારો કર્યો, કારણ કે રામસેવક બાબુ પણ જાણતા હતા કે તેમનો મોટો દીકરો સ્વાર્થી છે. તે એટલો લોભી છે કે સ્વાર્થ વગર તે ક્યારેય ફોન નહીં કરે. એટલે તેઓ પહેલાંથી જ સાવધ થઈ ગયા હતા. સામેથી બોલ્યા, શું છે ને બાબુજી, તમારો પૌત્ર અમેરિકા જવા ઈચ્છે છે. આશરે પંદરથી વીસ લાખની જરૂર પડશે અને તમારી પાસે તો એટલા પૈસા હશે જ, એટલે મેં વિચાર્યું કે તમને જણાવી દઉં. તમે તમારા પૌત્ર માટે આશીર્વાદ સ્વરૂપ જો એ પૈસા આપી દેશો તો તે આગળનો અભ્યાસ કરી લેશે અને તેની મદદ થઈ જશે. દીકરાની મીઠી મીઠી વાતો સાંભળીને રામસેવક બાબુના આખા શરીરમાં ગુસ્સાની આગ લાગી ગઈ અને તેઓ જોરથી બૂમ પાડીને બોલ્યા, કેવા પૈસા? કોણ છે તું અને કયા હકથી બોલી રહ્યો છે અને માંગી રહ્યો છે કે તને મારી મહેનતની કમાણી આપી દઉં? તારા જેવો બેનકાબો, હરામખોર અને ખરાબ દીકરો કોઈને ન મળે. મારા પૈસા પર ફક્ત મુકેશનો હક છે. તે જે અમારી સાથે કર્યું એ હું મરતા દમ સુધી નહીં ભૂલી શકું. અને આજે તું મારી પાસે પૈસાની મદદ માંગી રહ્યો છે? કોના માટે? તારા દીકરા માટે? અરે તે પણ તારા જેવો જ બનશે, પછી કેમ તેના પર પૈસા ખર્ચ કરી રહ્યો છે? એક દિવસ તે પણ તને ભીખ માગવા મજબૂર કરી દેશે, કારણ કે બાળકો તે જ બને છે જે તેમના મા બાપ કરે છે. ઉમેશ અજાણ બનતા બોલ્યો, તમે શું કહી રહ્યા છો બાબુજી? મને કંઈ નથી ખબર કે તમારી સાથે શું થયું કે શું નહીં. ત્યારે જ્યોતિજી ઝડપથી આવ્યા અને ફોન લઈને બોલ્યા, શરમ નથી આવતી તને જૂઠું બોલતા? તને કંઈ નથી ખબર? અરે તે અને તારી પત્નીએ મળીને જે અમારી સાથે કર્યું છે ને તેવું તો લોકો દુશ્મન સાથે પણ નથી કરતા. જે આજે અને અત્યારે આ સાંભળી છે. અમે નથી જાણતા કે તમે કોણ છો? પૈસા લેવાવાળા મોટા આવ્યા. અરે આવા સ્વાર્થી સંતાનો કરતાં તો ભગવાને અમને સંતાન વગરના જ રાખ્યા હોત, જેઓ પોતાના વૃદ્ધ માતા પિતાને સવારથી સાંજ સુધી દરબદર ભટકવા છોડી દે છે. રામસેવક બાબુએ ફોન લીધો અને બોલ્યા, સાંભળ બેટા, આજથી અને અત્યારથી તું અમારા માટે મરી ગયો છે. તે ક્યારેય અમને બંનેને પૂછ્યું નથી કે અમે કેમ છીએ, જીવતા છીએ કે મરી ગયા છીએ. પૈસાની વાત આવી તો ફોન લગાવ્યો. અરે તમારા કરતાં તો તે શહેરના સામાન્ય લોકો સારા છે, જેમણે અમારી દુર્દશા જોઈને અમારી મદદ કરી હતી. આટલું કહીને રામસેવક બાબુએ ફોન મૂકી દીધો. ડ્રોઈંગ રૂમમાં બેઠેલ મુકેશ બધું સાંભળી રહ્યો હતો. પોતાના ભાઈની કુકૃત્તિઓ સમજીને તે દુઃખી હતો અને વિચારી રહ્યો હતો કે તેઓ સરકારી નોકરી કરે છે, સારી એવી પગાર છે, તેમ છતાં માતા પિતાના પૈસા પર ગીધ જેવી નજર રાખીને બેઠા છે કેમ? આ કેવી નિર્લજ્જતા છે? આટલું બધું કર્યા પછી તેની અહીં ફોન કરવાની હિંમત કેવી રીતે થઈ? અને પોતાના દીકરાને ભારતમાં પણ ભણાવી શકતા હતા, વિદેશ મોકલવાની શું જરૂર હતી? બીજી બાજુ રસોડામાં કામ કરી રહેલી રેખા પણ સસરાજીની વાત સાંભળી તો લજ્જિત થઈ અને મનોમન ખુશ પણ થઈ રહી હતી કે ચાલો, સાસુ સસરાના બધા પૈસા હવે મુકેશને મળશે. પરંતુ તેનું હૃદય એ વિચારીને વંચિત હતું કે મુકેશ જેવો સંત પતિ તેને મળ્યો. આ પાછલા જન્મનું પુણ્ય હશે કે ગંગામાં ડૂબકી લગાવી હશે ત્યારે આવો પતિ તેને મળ્યો, નહીંતર તેને પણ પોતાના પતિને તેના માતા પિતાથી દૂર કરવામાં કોઈ કસર છોડી ન હતી. દોસ્તો, વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તે વાત અલગ છે કે તે ક્યારેય સફળ થઈ શકી નહીં. ત્યારે ઉમેશે કવિતાની બધી વાત જણાવી તો બંને પતિ પત્ની બીજા જ દિવસે માફી માંગવા માટે માતા પિતાના દરવાજે આવી ગયા, પણ તેમના હાથમાં કંઈ લાગ્યું નહીં. મુકેશ ઊભા ઊભા તેમને કહ્યું, તમે લોકોએ જે અમ્મા અને બાબુજી સાથે કર્યું તેની સજા હું તમને આપવા માંગતો હતો જેલમાં મોકલીને, પણ શુક્ર માનો કે આવા માતા પિતા મળ્યા છે જેમને આટલું બધું કર્યા પછી પણ તમને માફ કરી દીધા. પણ આ ઘરના દરવાજા તમારા માટે હંમેશા માટે બંધ થઈ ચૂક્યા છે અને અમારા લોકો સાથેનો સંબંધ પણ પૂરો થઈ ચૂક્યો છે, તો હવે તમે લોકો અહીંથી જતા રહો. આટલું કહીને મુકેશે તેમના મોઢા પર દરવાજો બંધ કરી દીધો.
સમય રહેતા રેખાને પણ પોતાની ભૂલનો અહેસાસ થઈ ગયો હતો. તે આદરપૂર્વક પોતાના સાસુ સસરાની સેવા કરતી અને મળીને રહેતી. એક દિવસ જ્યોતિજી રામસેવક બાબુને બોલ્યા, જે દુઃખમાં સાથ આપે તે જ પોતાના હોય છે. જ્યોતિ અને જ્યોતિ બોલી, અને તેમને ક્યારેય સારું નથી જોઈતું કે કેમ હું ખોટું કહું છું? તમે એમને ભૂલી ગયા? રામસેવક બાબુ આશ્ચર્યથી બોલ્યા, કોને કોને ભૂલી જવાની વાત કરી રહ્યો છો? જ્યોતિજી બોલ્યા, રામનારાયણ બાબુ યાદ છે તમને, જેમણે આપણને એમના દીકરા સાથે પાછા આવવામાં મદદ કરી હતી? શું તમે એમના હાલચાલ પૂછ્યા? કારણ કે એમનો ભત્રીજો કૈલાસ પણ બિલકુલ દયાળુ નહોતો, કેટલો કઠોર હતો, યાદ છે ને? રામસેવક બાબુ કહેવા લાગ્યા, હા, રામનારાયણ બાબુ બહુ સારા માણસ હતા, ખબર નહીં કેવા હશે. ત્યારે મુકેશ બોલ્યો, બાબુજી, બાળકોની સ્કૂલમાં પણ રજાઓ પડવાની છે, તો ચાલો ને એક અઠવાડિયા માટે ફરવા જઈએ. અરે, એ શહેરમાં ભાઈ રહે છે તો શું થયું? આખું શહેર એમનું થઈ ગયું છે? ત્યાં પણ ફરવા માટે ઘણી સારી જગ્યાઓ છે. આપણે હોટલમાં રોકાઈ જઈશું, તમે એમને મળી લેજો અને આ બહાને હું પણ એમનો આભાર માની લઈશ. રામસેવક બાબુ બોલ્યા, હા બેટા, આ બહુ સારી યોજના છે. જેવી બાળકોની રજા પડે તો ટિકિટ કરાવી લે, આપણે બધા રાજગીર જઈશું. એક અઠવાડિયા પછી બધા કોલકાતા જવા નીકળી પડ્યા. જેવી એ ધરતી પર પગ મૂક્યો, જૂની યાદોએ એકવાર ફરી એ દર્દ સાથે મુલાકાત કરાવી. બધા હોટલ જઈને ફ્રેશ થયા. સાંજે રામસેવક બાબુ મુકેશ સાથે સાઈ સ્નેક મિષ્ટાન ભંડારની પાસે પહોંચ્યા અને આસપાસમાં રામનારાયણ બાબુ વિશે પૂછ્યું તો બધાએ કહ્યું, અરે ભાઈ, હવે શું કહીએ, બિચારાને એમની ભલાઈનો બદલો એમના ભત્રીજાએ ખૂબ જ સરસ આપ્યો. દુકાનમાંથી કાઢી મૂક્યા, છેતરપિંડીથી બધું પોતાના નામે કરાવી લીધું અને બિચારા રામનારાયણ બાબુ દીકરાની તકલીફ ન થાય એમ વિચારીને પોતાના જ દુકાનમાં વાસણ ધોવાનું કામ કરી રહ્યા છે. જુઓ ત્યાં. ત્યારે રામસેવક બાબુએ જોયું કે દુકાનની પાછળ એક ગંદી જગ્યામાં રામનારાયણ બાબુ બધાના એઠા વાસણ ધોઈ રહ્યા હતા અને જ્યારે બધું કામ પૂરું થઈ ગયું તો એક લીટી માટે એમને કેટલી વિનંતીઓ કરવી પડી રહી હતી. અને ત્યાં જ કઠોર ભત્રીજાએ એઠી પ્લેટમાંથી લીટી ઉઠાવીને એમના હાથમાં આપી દીધી અને બોલ્યા, હવે ચૂપચાપ પાછળ જઈને ખાઈ લે, નહીંતર આ પણ નહીં મળે અને રાત્રે ઘરે પણ નહીં જઈ શકે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. રામનારાયણ બાબુ રડતા રડતા ઊભા થયા, લીટીને જેવી મોઢા પાસે લઈ ગયા. રામસેવક બાબુએ લીટી હાથમાંથી લઈને ફેંકી દીધી અને બોલ્યા, નહીં નહીં, તમારા જેવા દેવતા માણસ એઠું ન ખાવું જોઈએ. રામનારાયણ બાબુ બોલ્યા, આ શું કર્યું ભાઈ તમે? હવે તો હું આખો દિવસ ભૂખ્યો જ રહી જઈશ. કેમ મારી લાચારીની મજાક ઉડાવી રહ્યા છો? હું કોઈ ભગવાન નથી અને તમે કોણ છો? રામસેવક બાબુ આગળ વધીને નારાયણ બાબુને ભેટી પડ્યા અને બોલ્યા, રામનારાયણ બાબુ, તમે મને ભૂલી ગયા? પણ હું નથી ભૂલ્યો. યાદ છે તમે કેવી રીતે મારી ભૂખી તરસ્યા પત્નીને રોટલી અને ચા આપતા હતા અને અમને અમારા ઘરે પાછા જવામાં પણ મદદ કરી હતી? યાદ આવ્યું? અચાનક રામનારાયણ બાબુને બધું યાદ આવી ગયું અને તેઓ ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા અને કહેવા લાગ્યા, રામસેવકભાઈ, તમે સાચું કહ્યું હતું કે હાથની પાંચેય આંગળીઓ એક સરખી નથી હોતી. મેં તો મારા ભત્રીજાને મારા દીકરા જેવો પ્રેમ આપ્યો, પણ તેને દુર્યોધન બનવામાં કોઈ કસર છોડી નહીં અને મારી જ પીઠમાં છરો ભોંકી દીધો.
પણ શું કરું, દીકરાની જિંદગી બરબાદ કરવા નહોતો માંગતો, એટલે ચૂપચાપ દર્દ સહન કરતો રહ્યો અને આ જ દર્દમાં મારી પત્ની પણ ગુજરી ગઈ. હવે હું એકલો મારી જ દુકાનમાં નોકરો જેવું કામ કરી રહ્યો છું અને દરરોજ બધાની નજરોની સામે કરી રહ્યો છું. કહેતા કહેતા તેઓ રડવા લાગ્યા. મુકેશ અને રામસેવક બાબુએ તેમનો સહારો આપ્યો અને પોતાની સાથે હોટલ લઈ ગયા. પહેલાં તેમને સરખી રીતે નવડાવ્યા, ધોવડાવ્યા, પછી જમવાનું ખવડાવ્યું અને પછી પોતાના એક જોડી કપડાં પણ પહેરવા આપ્યા. પછી તે શહેરમાં મુકેશનો એક મિત્ર હતો જે વ્યવસાય વકીલ હતો. મુકેશે નારાયણ બાબુને તેમની સાથે મળાવ્યા તો તેમણે પોતાની આખી આપવીતી કહી સંભળાવી. રામનારાયણ બાબુ એટલા પ્રતિષ્ઠિત માણસ હતા કે શહેરનો દરેક જૂનો માણસ તેમને ઓળખતો હતો. થોડા જ દિવસોમાં તેઓ રામસેવક બાબુ સાથે રાજગીર જતા રહ્યા અને બીજી બાજુ કૈલાસને નોટિસ મળી અને તેના પર કેસ થયો. જૂના જૂના લોકોએ ગવાહી આપી તો હારીને કૈલાસને તે દુકાન અને ઘર રામનારાયણ બાબુને પાછું આપવું જ પડ્યું. રામનારાયણ બાબુ અને રામસેવક બાબુ એક સાંજે પોતાનું પોતાનું દુઃખ વેચી રહ્યા હતા તો રામસેવક બાબુ બોલ્યા, હવે મને લાગે છે કે આપની જવાબદારી બાળકો પર સોંપીને આપણે એક નવી જિંદગી શરૂ કરવી જોઈએ. તમે શું કહો છો? રામનારાયણ બાબુ તેમનો ઈશારો સમજી ગયા અને બોલ્યા, તમે સાચું કહ્યું. આપણે આવું પગલું ભરવું પડશે જેથી આવનારી પેઢીઓને પણ બોધ મળી શકે અને આપણા જેવા વડીલોને પણ શીખ મળે, જેથી કોઈ ફરીથી મારા જેવી ભૂલ ન કરી શકે. પછી જ્યોતિજીએ પણ તેમના નિર્ણય પર પોતાની સહમતિ દર્શાવી. બે દિવસ પછી રામસેવક બાબુએ પોતાનું ઘર અને પોતાના અડધા પૈસા દીકરા મુકેશના નામે કરી દીધા અને વૃદ્ધાશ્રમ જવા લાગ્યા. દીકરો ખૂબ રોકવા લાગ્યો પણ તેઓ માન્યા નહીં. પછી રેખા પણ રડતા રડતા પોતાના ગુના કબૂલ કર્યા તો જ્યોતિજીએ કહ્યું, ભૂલથી જ માણસ શીખે છે વહુ, તે તારી ભૂલ માની, આનાથી વધારે શું જોઈએ? અને અમે ક્યાં દૂર જઈ રહ્યા છીએ? જ્યારે પણ તને અમને મળવાની ઈચ્છા થાય ત્યારે તું આવી શકે છે. આટલું કહીને તે ત્રણેય જતા રહ્યા. રામનારાયણ બાબુએ પોતાની બધી સંપત્તિ વૃદ્ધાશ્રમ અને અનાથ બાળકોના નામે કરી દીધી અને હવે તેઓ વૃદ્ધ લોકોની સોસાયટીમાં કામ કરવા લાગ્યા. દરેકને સાવચેત કરવા લાગ્યા કે પોતાના જીવતા જીવ પોતાના બાળકોને ક્યારેય પોતાની સંપત્તિ ના આપો, કારણ કે સ્વાર્થથી ભરેલી કેટલીક સંતાનો ઘણીવાર વૃદ્ધ માતા પિતાનું જ મૂલ્ય લગાવી દે છે. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ્સમાં જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. ખૂબ ખૂબ આભાર.